હેલો ગાઈસ, આ ફ્લોર પર કપડાં એટલા માટે છે કેમ કે હું કરી રહી છું પેકિંગ. ચલો. હેલો ગાઈસ, તો જમવામાં છે લસણની ચટણી, રીંગણ બટાકાનું શાક, ફ્લાવર બટાકાનું શાક, બધામાં બટાકા નાખે છે મારા ઘરમાં, બટર રોટી અને ગવાર બટાકાનું શાક. ચલો. Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો હું અત્યારે નીચે બેઠી છું. અત્યારે હું જઈ રહી છું દમણ શૂટિંગમાં અને શૂટિંગનો વ્લોગ કદાચ આ નહીં બને, કેમ કે શૂટિંગમાં યાર સોંગ ક્યારે રિલીઝ થાય? એક તો ત્રણ ચાર ચાર સોંગ છે શૂટિંગના, તો ત્રણ ચાર સોંગ ક્યારે રિલીઝ થશે, ત્યારે ક્યારે હું બ્લોગ અપલોડ કરીશ? તો મેં વિચાર્યું કે ઇન બિટવીન જે બી હોય શૂટિંગનું, શૂટિંગ સિવાયનું, એ બધું હું શૂટ કરું અને એનો એક અલગથી બ્લોગ બનાવું. તો મેં બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે. અત્યારે જે લોકોનું શૂટિંગ છે એ લોકો મને મારા ઘર પાસે લેવા આવી રહ્યા છે. એ લોકો બસ અહીંયા બહાર સર્કલ પર પહોંચ્યા છે. એ લોકો આવે પછી હું નીકળીશ આજે દમણ જવા માટે. અને આજે શૂટિંગ નથી, આવતીકાલથી શૂટિંગ છે, એટલે 2-3 દિવસ, 2 દિવસ કંઈક દમણ છે, એના પછી અમારે લોકોને જવાનું છે સાપુતારા. તો ગાઈસ, તો અમે લોકો અહીંયા બરોડા પાસે ઊભા હતા. જગદીશ જ્યાં છે, મતલબ પેલું ઓરિજિનલ વાળું, I think આ ઓરિજિનલ ખબર નહીં છે કે નહીં. આ વાળા જગદીશ પર અહીંયા ઉપર રેસ્ટોરન્ટ છે, ત્યાં અમે લોકોએ લંચ કર્યું અને હવે અમે લોકો નીકળી રહ્યા છીએ દમણ સાઈડ. તો ગાઈસ, તો અમે લોકો હજુ સુધી અમારા લોકેશન પર પહોંચ્યા નથી અને અત્યારે નવસારી પાસે હાઈવે પર ઊભા છીએ. લંચ કર્યું હતું બપોરે, અત્યારે ડિનર કરવા માટે ઊભા છીએ અમે લોકો. રસ્તામાં ચા કોફી માટે ઊભા હતા એક જગ્યા પર, I think સુરતથી 60 કિલોમીટર પહેલાં. એના પછી મતલબ જમ્યા, એના પછી સુરત આવ્યું, એના 60 કિલોમીટર પહેલાં અમે લોકોએ ચા કોફી માટે બ્રેક લીધો. એના પછી અત્યારે નવસારી પાસે જમવા માટે ઊભા છીએ અને ખબર નહીં રાત સુધીમાં પહોંચીશું. આવતીકાલથી અમારા લોકોનું શૂટિંગ સ્ટાર્ટ થશે.
दिल में एक लहर सी उठी है अभी।
બાપરે, બંધ થઈ
જાય છે સાઈડ.
બાપરે, આ માણસને ખાઈ જાય જ ને?
નહીં, આ ખાલી પેલું ઉંદર ને બધું ગળી જાય. એટલે આ હમણાં બચ્ચું છે અજગરનું.
ઓ શિટ.
આ મોટું નહીં કહેવાય, અજગર મોટું આવે ને એ આખો રોડ પકડી લે.
એ બાપરે, તો આટલા વિસ્તારમાં મતલબ આવું બધું હોય?
હા, અહીંયા બધું છે.
વિસ્તાર છે ને.
દીપડા છે.
પદમડુંગરી ઇકો ટુરિઝમ.
હા, ગેટ ખોલ્યો અમે જાતે.
આવું લખેલું છે.
હેલો ગાઈસ, તો સવારના 6 વાગ્યા છે અને વરસાદ ચાલી રહ્યો છે. વાતાવરણ કંઈક આવું છે. રાત્રે અમે લોકો આવ્યા હતા લેટ, તો કંઈ ખબર પડી હતી નહીં કેવું હતું કેવું નહીં બહાર. ચલો, રેડી થઈએ ફટાફટ. ગાઈસ, તો જસ્ટ અમે લોકો અમારા શૂટિંગ પહેલાંની જે પૂજા હોય પૂજા ડન કરી છે અને વરસાદ જોરદાર શરૂ થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા અમે લોકો પૂજા કરી હતી. બહુ એ બટરફ્લાય. એકદમ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે લોકો જઈ રહ્યા છીએ અમારા રૂમમાં.
અમને બંધ કરી દીધો.
હેલો ગાઈસ, તો અમે લોકો અહીંયા શૂટિંગ કરી રહ્યા છીએ અને હમણાં 2 મિનિટ પહેલાં હું છેક અહીંયા ગઈ હતી. આ કિનારો છે, ત્યાંથી મેં પાણી ભરીને આવતો સીન કર્યો, ડ્રોન શોટ હતો. અહીંયા આ જે પથ્થર છે આ વાળો, આવા પથ્થરની નીચે કિનારા જેવું હતું, ત્યાંથી એક ડ્રોન શોટ લીધો અને બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો, તો અમે લોકો આવી ગયા પાછા અને ગાડીમાં બેઠા છીએ અત્યારે વરસાદ ઓછો થવાની રાહમાં. ગાઈઝ, અમે લોકો જ્યાં જઈને આવ્યા ત્યાં અમારે લોકોને હજુ જવાનું છે, તો દીદી કરી રહ્યા છે મારા હેર. હેર કરશે પછી અમે લોકો ફરીથી ત્યાં જઈશું. આ વખતે છત્રી લઈને જઈશું, કેમ કે વરસાદમાં છત્રી ના લઈને ગયા એટલા માટે પાછું આવવું પડ્યું. હવે આખી ટીમ જઈશું. ચલો, તો ત્યાં પહોંચીને પછી મળીએ. વધ્યો વરસાદ તો ના જવાય. અહીંયા ગાડી છે, હવે ત્યાંથી શૂટ કરીને બતાવીશ. હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો વરસાદ કેટલો બધો આવી રહ્યો છે. અમે લોકો ત્યાં ગયા હતા, ફરીથી પાછા આવી ગયા છીએ વરસાદના કારણે. કેટલું દૂર થાય અહીંથી સાપુતારા?
ઓ, કાફી દૂર છે નહીં?
અને વરસાદની સિઝનમાં જ ગમે ત્યાં જવું.
હા, 50 જ તો થતું હશે.
સારું પડે તને.
પહાડ અમે લોકો ઉતરીએ છીએ, ક્યાં ક્યાંક જવાનું છે. મળીએ હવે સાંજે પેકઅપ થાય ત્યારે. ઓકે, પદમડુંગર છે, ડુંગરી છે, ખબર નહીં. હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો આવ્યા છીએ થોડી હિલ પર. અહીંયા થોડું ચડીને આવ્યા હતા. અહીંયા મહાદેવજીનું મંદિર છે. સનસેટ બહુ ફાઇન થતો હશે અહીંયા. તો અત્યારે જઈ રહ્યા છીએ આ બાજુ ક્યાંક શૂટ કરવા માટે. હેલો ગાઈસ, તો અમારું થોડી વારમાં પેકઅપ થશે અને આપણે મળીએ આવતીકાલે. આવતીકાલે મારું શૂટ નથી, આવતીકાલે મારો રેસ્ટ ડે છે. અહીંયાથી અમારા લોકોને 120 કિલોમીટર્સ જવાનું છે. અત્યારે અમે લોકો છીએ, ક્યાં છીએ દાદા આપણે? અજમલગઢ. કઈ બાજુ? સાપુતારાની આજુબાજુમાં અજમલગઢ છીએ. અહીંયાથી અમે લોકો જઈશું દમણ. આવતીકાલે અમારા લોકોનો રેસ્ટ ડે છે. રેસ્ટ કરતાં કરતાં ચોટી પડી ગઈ છે. તો મજા મજા. હેલો ગાઈસ, તો અમારા લોકોનું પેકઅપ થઈ ગયું છે અને અત્યારે અમે લોકો ડિનર માટે એક હોટલમાં આવ્યા છીએ, મતલબ એક રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ. અને અહીંયાથી જમીને પછી અમે લોકો જઈશું દમણ. તો જમી લઈએ અને જમીને પછી મળીએ. બહુ જ થાકી ગયા છે, બહુ એટલે બહુ એટલે બહુ જ થાકી ગયા છીએ. અને બપોરે મેં જમ્યું પણ નહોતું, તો અત્યારે પ્રોપર જમી લઈએ અને મળીએ. પહેલાં શું મંગાવી? અહીંયા એવું કહે છે કે દાલ ખીચડી સારી મળે છે, તો જોઈએ શું મંગાવીએ. મારી ઈચ્છા છે ઢોસો પણ ખાવું અને દાલ ખીચડી પણ ખાવું, કેમ કે હું બપોરે જમી નથી. હાય ગાઈસ, તો આ અમારા રાધિકાના મમ્મીએ મોકલાયેલું અથાણું છે એક, હું લઈને આવી છું શૂટિંગમાં સાથે. આ પડી વાટકી, બધા ખાશે થોડું થોડું, સોરી વાટકી, આ પડ્યું નાનું ડબ્બું, બધા થોડું થોડું ખાશે. અને આ દાલ ખીચડી મંગાવી છે, ફ્રાઈડ પાપડ છે અને અમે બધા ટીમ જમવા બેઠા છીએ અને બીજા બે લોકો ત્યાં બેઠા છે. અને મેં મંગાવ્યો છે બીજો ઢોસો જે આવે છે. ઢોસો મંગાવેલો છે, ખબર નહીં કેવો હશે. દાળ ખીચડી મંગાવેલી છે તો. હેલો ગાઈસ, તો ગઈકાલે રાત્રે અમે લોકો ચીખલીમાં રોકાયેલા હતા, મતલબ અત્યારે અમે લોકો ચીખલીમાં છીએ અને હવે જઈશું દમણ. તો બહાર થોડો ઘણો વરસાદ આવી રહ્યો છે. રાત્રે અમારે લોકોને જવાનું હતું, પણ ત્યાં કંઈક ખબર નહીં કંઈક પ્રોબ્લેમ છે, હોટલ વોટલ બુક નથી થઈ રહી, એવા બધા પ્રોબ્લેમ્સ છે, તો એ કારણથી અમે લોકો અહીંયા હતા. હવે અહીંયાથી અમે લોકો થોડી વારમાં નીકળીશું. કેટલી વાર ભૂલી ગઈ. અહીંયાથી અમે લોકો થોડી વારમાં નીકળીશું દમણ જવા માટે. તો ચલો. આગળ બ્રિજ છે, અહીંયા જોરદાર વરસાદ ચાલી રહ્યો છે ગાઈસ.
દાદા નીચે સુતેલા છે. અહીંયા હું અને દીદી બંને સુતેલા હતા. હેરડ્રેસર દીદી જે હતા એ હેરડ્રેસર દીદી અને દાદા બંને હસબન્ડ વાઈફ છે. હેલો ગાઈસ, તો આ છે અમારા દમણની હોટેલ. દમણનો મારો રૂમ છે. ફટાફટ રેડી થઈ અને જઈએ બીચ તરફ. હેલો ગાઈસ, તો રેડી થઈ ગયા છીએ. હવે અમે લોકો જઈ રહ્યા છીએ બીચ તરફ. હેલો ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છીએ બીચ તરફ. હું અને મારી સાથે છે દીદી. 2 દિવસથી બ્લોગમાં મેં તમને મળાવ્યા નથી, પણ હેર દીદી છે, બધું હેરનું મસ્ત એવું વર્ક કરે છે. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ, બધી ટીમ હોટેલ પર છે, ફ્રેશન અપ થાય છે. અમે લોકો જઈ રહ્યા છીએ બીચ તરફ અને બીચ અમારે એકદમ પાછળ જ છે, ઉભા રહો. દેખાય છે? ચલો ગાઈસ, ત્યાં બેસીશું. અમને બંનેને એકલું એકલું સનસેટમાં બેસવું બહુ ગમે છે એવું અમે લોકો ડિસ્કસ કર્યું તો ખબર પડી એમને પણ એવું બહુ ગમે છે. મેં કીધું ચલો આપણે બંને જઈએ, અલગ અલગ દૂર દૂર બેસીશું, કલાક 2 કલાક પછી મળીએ. સામે જ અમારી હોટલ છે. સાઈડ દીવના દરિયાની હાલત કંઈક આવી છે અત્યારે. સોરી, દમણના દરિયાની હાલત કંઈક આવી છે અત્યારે. પાણી નથી. આગળ જઈએ હવે. ગાઈસ, તો અમે લોકો સનસેટ જોવા માટે આવ્યા હતા, પણ અચાનક વાદળા આવી ગયા છે, તો સનસેટ તો નહીં देखने को मिलेगा. તો ગાઈસ, તો દીદી ત્યાં બેઠા છે, એમને લઈને આવ્યા છે મકાઈ. એમને કીધું કઈ લાવશે, શેકેલી કે બાફેલી? મેં કીધું જે ઠીક લાગે. તો બંને લઈને આવ્યા છે આમ કરાવીને. સનસેટ જોવા માટે આવ્યા હતા, વાદળા આવી ગયા છે, તો સનસેટ તો નથી, પણ મકાઈ સાથે મસ્ત હવા આવી રહી છે, બેસીએ. અને હું મ્યુઝિક સાંભળતી હતી, દિલ મેં એક લહેર સી ઉઠી હૈ, ગુલામ અલી સાહેબની ગઝલ. ચલો પાછું સાંભળીએ અને ફોન મૂકીએ સાઈડમાં. આમ મજા આવી રહી છે ને આમ ઠંડી લાગશે, બધું પલળશે, મિક્સ ફિલિંગ્સ.
दिल में एक लहर सी उठी है अभी।
અમે લોકો ક્યારના દમણની માર્કેટમાં ફરી રહ્યા છીએ. મેં કંઈ બ્લોગ શૂટ કર્યો નથી અને મેં લીધી છે રેડ બુલ અને ડાર્ક ચોકલેટ, જે હવે હું ખાઈશ અને હોટલ તરફ જઈશું. 1 કિલોમીટર દૂર છે. ચાલતા ચાલતા. આ દીદી ખબર નહીં શું શોપિંગ કરે છે હજુ. ચલો, કંઈ નહીં, ચલો ફટાફટ ફોન બંધ કરું. 1% બેટરી છે, ફોન બંધ થઈ જશે, પછી મળીએ આપણે. હેલો ગાઈસ, તો અમે લોકોએ જમી લીધું છે અને જમીને અમારા સોનુ દીદીની ફરમાઈશ છે કે અમે લોકો જઈએ ક્યાં? ક્યાં જઈએ આપણે?
બીચ પર જઈએ.
ફરીથી બોલો.
બીચ પર જઈએ છીએ.
મને કે બીચ પર જઈએ. મેં કીધું, દીદી, ફોનમાં બેટરી નથી મારી, તો ચાર્જર લઈને આવ્યા કે થોડી વાર જઈએ આપણે, શું કામ છે અત્યારે? 9:30 થાય, 11 વાગ્યા સુધી બેસીશું. મેં કીધું સારું. તો અમે લોકો જમીને બંને નીકળી ગયા છીએ. થોડું વોક કરીને જવાનું છે. સામે હોટલ છે અને અહીંયા જવાનું છે. મારા જે કેમેરાનો લેન્સની ઉપરનું જે કવર આવે, કેપ જેવું કંઈક આવે આઈફોનમાં, રિંગ, એ તૂટી ગઈ છે, એટલે કદાચ મને ક્લેરિટી નહીં આવી રહી હોય એટલી બધી. તો અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ, થોડું બેસીશું અને પછી આવીને સૂઈ જઈશું અને કાલે શૂટિંગ કરીશું, પરમ દિવસે શૂટિંગ કરીશું. અને કાલે ને પરમ દિવસે હું બ્લોગ નહીં શૂટ કરું, મે બી શૂટ નહીં કરું અને શૂટ કરીશ તો બી શૂટિંગ સિવાય શૂટ કરીશ કાલે ને પરમ દિવસે. તો ચલો, અત્યારે જઈએ પહેલાં બીચ પર, થોડું બેસીએ મસ્ત મ્યુઝિક સાથે. મને બહુ ગમે આવું એકલું બેસવું અને દીદીને બી બહુ ગમે. અમે લોકો સાંજે બંને, વ્યૂ કંઈ જોરદાર નહોતો, પણ અમે લોકો મસ્ત હવા ચાલી રહી હતી ને હું અને દીદી બંને અલગ અલગ ખૂણો પકડીને બેઠા હતા. એ ઘરે એમની ડોટર સાથે વાત કરી રહ્યા હતા ફોન પર અને હું મ્યુઝિક સાંભળતી હતી. મને બહુ ગમે આવું બધું, એકદમ શાંત વાતાવરણ, મ્યુઝિક હોય, કોફી હોય તો ઓર મજા આવે, પણ નથી તો કંઈ વાંધો નહીં. ચલો, ત્યાં જઈએ. અહીંયા સામે હોટલ હતી અમારી 100-150 મીટર અહીંયા.